નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. શું મિત્રો, તમને ખ્યાલ છે કે કોઈ વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી હોય અને પોલીસ દ્વારા તેની પૂછપરછ કરવામાં આવે તે દરમિયાન તે તેની પસંદગીના એડવોકેટને મળવા હકદાર છે કે નહીં? તો આવો જાણીએ તેના વિશે. જ્યારે કોઈ વ્યક્તિની ધરપકડ કરવામાં આવે છે અને પોલીસ દ્વારા તેની પૂછપરછ કરવામાં આવે છે, ત્યારે સમગ્ર પૂછપરછ દરમિયાન નહીં, પરંતુ પૂછપરછ દરમિયાન તે વ્યક્તિ પોતાની પસંદગીના એડવોકેટને મળવા માટે હકદાર છે. સીઆરપીસીની કલમ એકતાલીસ ડી મુજબ જોઈએ તો આવો અધિકાર, આવો હક કાયદામાં આપવામાં આવેલ છે કે કોઈ વ્યક્તિની ધરપકડ થાય છે અને પોલીસ પૂછપરછ દરમિયાન, એટલે કે સમગ્ર પૂછપરછ દરમિયાન નહીં, પરંતુ પૂછપરછ દરમિયાન તે વ્યક્તિ તેની પસંદગીના એડવોકેટને મળવા હકદાર છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો.